કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Maruti yuvak Mandal પર, જેનું કામ છે ચકલા માટે ચણ, ગાયો માટે લીલો ઘાસચારો, કૂતરા માટે રંગાડા. ગરીબ અસહાય ઘરમાં કોઈ કમાવનાર વ્યક્તિ નથી, તેના માટે એક મહિનાની રાશન કીટનું આયોજન કરીએ છીએ. જો બધા મિત્રોને અમારી સેવાની કામગીરી ગમે તો બધા વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ બોયણા ગામે રાશન કીટ આપવા, તો બધા વિડીયોના અંત સુધી બન્યા રહેજો. નમસ્તે માડી.
નમસ્તે.
તમારું નામ શું માડી?
ગૌરીબેન.
ગૌરીબેન, તમારી ઉંમર કેટલી?
હું તો ચાલીસ વર્ષ છે.
અને તમારું કોઈ દી- દીકરા?
હતા એને બે જ છે, વિહાય રહ્યા.
અને દીકરા નથી? તમે પાછા થઈ ગયા, એટલે તેમાં અસહાય, ઘરમાં કોઈ કમાવનાર.
દીકરો પાછો જ મારા ઘરવાળા પાછા છે. કમાવ નહીં હોય તો ખાવી ન કરે.
દાડીએ જાવ રોજ?
દાડીએ જઈ બે માં દીકરી.
દાડી મળે તો જવાનું, નકર નહીં જવાનું. અને તેમાં તમારું ઘરનું આ ગુજરાન આમ કઈ રીતે આપ આમ તકલીફ પડે તો?
તકલીફ પડે તો વેઠી લેવી, કોઈ તમારી જેવા આગળ પાંચ પછી માંગી લેવી જરૂર હોય તો.
શું નામનું નામ? ગૌરીબેનની આવી ખરાબ પરિસ્થિતિની જાણ બોયણાના રહેવાસી આ ભૂપતભાઈ અમને કરેલી અને તેમના દ્વારા એ અમે કીટ આપવા આવેલા. તો ભૂપતભાઈ, તમારે બે શબ્દ કહેવાય તો કહો. કઈ નથી કહેવું? Maruti yuvak Mandalમાં જેને પણ ફૂલની ફૂલની પાંખડી આપી છે તેનો Maruti yuvak Mandal વતી હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને જેને પણ સાથ અને સહકાર આપ્યો છે તેના લીધે અમે આવા માણસો સુધી પહોંચી શક્યા છીએ. અને આપણા મંડળની ખૂબ સારી કામગીરી છે. આપણા મંડળની લગભગ આથી પાંત્રીસ કીટું પૂરી થઈ જાય છે દાદાની દયાથી. અને બધા આવાના બધા મિત્રો સાથ અને સહકાર આપતા રહેજો. કે મેં એની સેવાની કામગીરી કરતા રહી, તમારા જે નિરાધાર માણસો હોય એના જેમ પહોંચતા રહી.
હા, મારા ભાઈ હોય મને સેવા ચાકરી કરી છે, એને આવો ને આવો બધી સપોર્ટ દેવરાવજો અને એનો સારી જગ્યાએ આગળ પડતા થઈ જાય થોડાક.